જય mataji મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે કોઈ પણ દેવી દેવતા જોડે વાત કઈ રીતે કરવી. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એના ઉપર જ વાત કરીશું. એના પહેલાં મિત્રો, જો આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ વધીએ અને જાણી લઈએ કે કોઈ પણ દેવી દેવતા જોડે વાત કઈ રીતે કરવી. તો મિત્રો, સૌપ્રથમ તમારે પહેલાં તો એક સ્વચ્છ કપડું લેવાનું છે, જેને આપણે પાટ કહીએ છીએ. કોઈ પણ કલરનું ચાલે, ખાલી કપડું જે હોય એ સ્વચ્છ હોવું જોઈએ. ત્યારબાદ મિત્રો, તમારે અનાજના કોઈ પણ દાણા લેવાના છે, જેમ ઘઉં છે, જુવાર છે, મકાઈ છે, કોઈ પણ જે પ્રકારની ખેતી તમારા વિસ્તારમાં થતી હોય એ દાણા ચાલે મિત્રો. બીજું કે તમારે એના ઉપર એ કપડા ઉપર તમારે દાણા જમણી સાઈડ મૂકવાના છે. ત્યારબાદ તમારે એક ચોખા ઘીનો દીવો કરવાનો છે અને જે તમારા દેવ છે એમનું સ્મરણ સ્મરણ કરવાનું છે. ત્યારબાદ તમારે એક મંત્ર હું જણાવું છું, એ મંત્રનો જપ કરવાનો છે. એના પહેલાં મિત્રો, જે મંત્ર જણાવું છું એને તમારે સિદ્ધ કરવો પડશે. આને સિદ્ધ કરવાની પ્રોસેસ બહુ જ સરળ છે. તો પહેલાં તો તમને હું મંત્ર જણાવી દઉં. તો dana jova no matra મિત્રો કંઈક આ પ્રકારનો છે કે તરણ બાંધું, અંકાશ બાંધું, પવન બાંધું, પાણી બાંધું, નાળા બાંધું, નાકા બાંધું, નીર બાંધું, સયોર બાંધું, ગંગા બાંધું, જમના બાંધું, મસાણીઓ વીર બાંધું સાત વેરીઓમાં, ત્રીસ કરોડ દેવીઓ બાંધું સાત વેરીઓમાં, એકસો સાહીઠ વીર કુણ બાંધે, કાળી કાતકનો પણિયો ગણિયો મું બાંધું, મારી બાંધીને બતાય તો ગાગલી ગાયસણ કે કુંડમે પડે, હનુમાન હોકાટો ધરે બળી ભસ્મ થાય. તો મિત્રો, આ છે મંત્ર. હવે તમારે આ મંત્રને સિદ્ધ કઈ રીતે કરવાનું છે એને જણાવી દઉં કે તમારે મિત્રો આ મંત્રને એકસો ને આઠ વખત જપીને તમારે સિદ્ધ કરવાનું છે. ત્યારબાદ મિત્રો, જ્યારે તમે પાઠ નાખો છો, દાણા ઉપર જોવાનું છે, ત્યારે તમારે આના અગિયાર વખત જપ કરવાના છે. અને પહેલાં પણ જણાવીને ફરીથી જણાવું છું કે દીવો કરવાનો છે. જે તમે માતાજીના ભુવક છો, સેવક છો કે સાધક છો, કોઈ પણ દેવને માનતા હોય એમનો દીવો કરીને પ્રાર્થના કરવાની છે કે હું જે કંઈ પણ તમને પૂછવા માગું છું એ આ પાઠ ઉપર દાણા વડે જે પણ પ્રશ્ન હું કરું એને સાચે સાચો જવાબ મને મળે એવી આશા રાખું છું. આ રીતે પ્રાર્થના કરીને અને આ મંત્ર અગિયાર વખત બોલીને તમારે પાઠ ઉપર વચન વધારવાથી તમે દેવ જોડે, કોઈ પણ દેવ જોડે વાત કરી શકો છો. બીજી રીતમાં હું જણાવું કે મિત્રો, ઘણા બધા માણસો જે bhuvaji છે એ એવું પણ કરતા હોય છે કે જે માતાને માનતા હોય એમના એમના જોડે મંત્ર હોય છે, તો એ એ મંત્રથી પાઠ બાંધે છે અને પાઠ ઉપર દાણા જોઈને તમને અમુક વસ્તુ જોઈ આપે છે. તો આ રીત હતી મિત્રો. તો તમારે વધારે કંઈ કરવાનું નથી. આ છે દાણા જોવાનો મંત્ર છે. ભુવા કઈ રીતે દાણા જોવે છે અને તમે પણ કઈ રીતે દાણા જોઈ શકો છો, આ મંત્રમાં મેં તમને જણાવી દીધો. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વિડીયોમાં. જો વિડીયો તમને ગમ્યો હોય, જાણકારી તમને ગમી હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. એના પહેલાં મિત્રો તમને એક પ્રોસેસ પણ બતાવી દઉં છું કે દાણા જોવાનો મંત્રનો ઉપયોગ કરવો હોય તમારે તો જે રોગી હોય, તમે સમજો કે કોઈ માણસ ઉપર તમારે દાણા જોવા છે, પોતા ઉપર નહીં, કોઈ રોગી છે, bhuvaji હોય, નવા નવા bhuvaji હોય કે સાધક હોય, તો જે રોગી છે, જેના ઉપર દુઃખ છે કે કોઈ રોગ છે, એના ઉપર તમારે જે દાણા છે એ તમારે સાત વખત ફેરવીને પછી પાઠ ઉપર મૂકવાના છે. ત્યારબાદ તમારે દીવો કરીને ત્યારબાદ તમારે એ રોગીના પહેલાં જે કુળદેવી હોય એમની રજા લઈને, પછી તમારા દેવની રજા લઈને, તમારા સેમ સેમાળામાં જે દેવ રક્ષા કરે છે એમની રજા લઈને, છેલ્લે તમારા જે કુળદેવી છે કે પછી તમારા જે દેવ છે જેના ઉપર તમે ભુવાપણી કરો છો કે જેના ઉપર તમે દાણા જોવા માગો છો કે કોઈ આગેવાન દેવ છે એનું નામ લઈને તમારે એક દીવો મૂકીને ત્યારબાદ તમારે આ મંત્ર અગિયાર વખત બોલીને ત્યારબાદ તમારે દાણા જોવાનું શરૂ કરવાનું છે. mataji તમને સોએ સો ટકાના અને સાચા જવાબ આપશે જો તમને વિશ્વાસ હશે અને તમે એવી ભક્તિ કરી હશે તો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીએ હવે નવા વીડિયો સાથે. તો ચાલો મિત્રો, જય mataji, જય મેલડીમાં.